કોઈ ન આવ્યું.
Head toward this point.
અરે નીચે પડ્યો.
એ આવ્યા, આવી ટીમો આવી, ટીમો આવી.
Watch out!
મચ્છર મચ્છર મચ્છર. અરે મચ્છર તારી માનો પીકો.
નીચે
ત્રણ જણા જો, ત્રણ જણાનો ફૂટસ્ટેપ આવે.
હું ત્રણ જણા હતા, એક અહીંયા હુતી ગયો, હુઈ ગયો હતો ત્રીજી.
બે માં જોઈ. અરે આની બેન ને શોધે.
નહીં,
મારી મારી ભીખી હું ફાટી લોડા. હા કુજો ભાઈ એક અહીંયા કુજો સંભાળજે.
Watch out! Watch out!
ઓપી
આ મારો ડીબીએસ ખતરનાક મારી ગયો. આ ડીબીએસ ખતરનાક મારે.
તારી બેન નો પીકો એને યુનિકોર્ન ને શોર્ટકટ પાંચી બોલતે.
ઓપી ભાઈ. સરકાર આવ, સરકાર આવ ફટાફટ.
Awesome.
હા ચોડામણા તું હું અમારા ટીમમેટ ને ડીબીએસ મારતો.
ક્યાં ગયા ગોલ્ડ? આ છે માં ચોદીમણા હું કેમ્પર કર, તારી માની પોશ ફાડ નાખી.
તારી માને અંકુર ચોદે.
હું જવાબ આલ્યો માં ચોદીમાં.
એ લ્યો
એ માં ચોદી કેમ્પર યાર, ઉપરથી રીચ ઉપરથી
પણ નહીં સરકાર,
આમાં બંધો આવી ગયો.
રીચ ઉપરથી. અલ્યા ડીપી અહીંયા, ડીપી વાળો માં ચોદમણા ચારે બાજુ ઘેરી મારે.
મારી પાસે એક બંદો.
માં ચોદમનો ટપી એવો લઈ લીધો હો લોડાઈ મને.
સરકાર હે કે નહીં કોઈ?
હાલો એ ઉપડી ગયો, એ ઉપડે ઉપડે ઉપડે, અહીંયા વાળો ઉપડી ગયો.
Watch out! Awesome.
મને રિવાઈવ કરવા આરવી, જલ્દી કૂદ, જલ્દી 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 ભાઈ, પહોંચ પહોંચ પહોંચ.
હું આવું બે જ મિનિટ.
હા ગોલ્ડન ભાઈ આયા. વાહ વાહ.
યા સરકાર ગાડી મરાવા ગયો તો.
આ જો ડીપી વાળો સ્કૂલમાં છે, ડીપી વાળો
આયા હે.
ફાયર ના કરો, ડીપી વાળો માં ચોદમણા લડવા દો.
હા લાવ લાવ લાવ, તરતર્યું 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 તરતર્યું. હાલો ગાડી લઈને આવી ગયા. હાલો હા ફાર્મ જાય આપણે, ફાર્મ લૂંટ કરવા. ઓલા લૂંટ કરવા હું
હમ એ
તો ગાડી ગાડી ગાડી.
એ ગાડી ગઈ માં ચોદી નાખી.
ગાડી ગાડી
જલેબી બાઈ,
Awesome.
એક નંબર સ્કૂલ.
આહા જલેબી બાઈ, ઓહો જલેબી બાઈ માં ચોદાઈ ગઈ.
આપને આપને શું હતું? આપને એમ થયું કે આપણા માણા આવ્યા.
આ ડીપી વાળો એ જ છે, એ જ છે.
મને એમ કે આપણે ને આપણા બંધા કાકા.
માં લે મારો મારા મારા માં છો.
આજે આજે
એ એ એ એ કેટલા છે કેટલા છે કેટલા છે? દે દો દે દો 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 દો.
ગઈ ગઈ.
અરે ઉતારો ઓપી. અરે માન, અરે એક જ છે એક જ છે. ઓપી ઓલો ઓલે ઓલે
Awesome.
હા ટોલ ડેડ માં
ઓપી ઓપી ઓપી.
ઓકે સરકાર,
અરે યાર મારો એમ ઉતરા ભેગું ક્યાંય વયો
ગોલ્ડન
આવ સરકાર, આવ સરકાર, આવ.
ગયો એની બેન ને તો વીસ બંદા લાવ્યો ભાઈ. એ પાછળ ગાડી.
ગાડી આઈ, ગાડી આઈ, ગાડી આઈ.
મારો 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 દિયો દિયો દિયો.
અરે જાવો ન જઈ માનો. બ માં ચોદે ગયો. બ બ બ બ બ ફાટી ગયા ફાટી ગયા. ફાટી.
બ બ બ બ
લૂંટો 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 પીકીને. લૂંટ તો આ રીતના જ લીધી હો, માં ચોદમણી ફરતા ફરતા એક નંબર લૂંટ આવી ગઈ.
અરે શિક્ષક વાલે
અરે
પાછળ ગાડી, પાછળ ક્યાંક ગાડીનો અવાજ આવ્યો.
અત્યારે અહીંયા રહ્યો એ માં ચોદી ખટારો
એ હા જોઈ
અરે હું માં ચોદતા ચોદ ખટારા ચોદમ કરાવી દીધું.
ઊંધો પડ્યો,
હું બોલો આ જેવું
સીધો થઈ ગયો. હવે ઊંધો થઈ ગયો. અરે યાર અત્યારે અહીંયા રહ્યો.
એ પાછળ આ રહ્યો, આ બેઠો.
Watch out!
મારે કેમ માર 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 માર, ઓમ માર ઓમ માર.
એ ક્યાં બંધો હે લોના?
ઘરે રહી ગયો.
એક આપણે બદલો, આપણી કોચિંગ બદલો.
બંદો હતો, ઊભો થઈ ગયો. હું માં ચોદો અહીંયા જ હતો.
Watch out!
નીચે બંદો આવી ગયો, નીચે બંદો આવી ગયો.
હાલો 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 બોડીએ
અરે ચોટી ગયો, મારી જોઈસ્ટિક ચોટી ગઈ. બોલ એને ચોટી.
હાલો ગયો ની માને શોધનારો ગયો, ગયો એની માને શોધનારો.
Awesome. Thanks.
હજી એક હે.
આવી ગયો.
હા ચોદાઈ ગયેલો.
ખટારો અલ્યા ખટારામાં ગોળી મારી દીધી માં ચોદમણી.
Awesome.
હીલિંગ કરવું
હા મેં એક નોક કર્યો.
Watch out! Thanks.
કાંઈ વાંધો નહીં.
આ ખટારા લઈ લીધો માં ચોદમણી.
એ ત્રણ નો એક જ બાકી છે.
મારા ઘરની
ઓપી હાલ મારો કિલ આવ્યો.
હાલ એક નો
Awesome.
ફાઈની ગોળી જોઈએ ભાઈ, ફાઈની ગોળી દ્યો, ફાઈની ગોળી
નથી હો ભાઈ, નથી નથી નથી.
મારી પાસે હાવ નથી. ફાઈની ગોળી તારી માને ચોડાઈ મિલથી નો નાખું મને કહેજે.
ક્યાંથી?
માં ચોદાઈ ગઈ.
ઓપી
હજી એક
હા તારી માની
સરકાર.
હે, હજી એક હે,
પીકી વીએમપી ચોદી.
ત્યાં જોવો,
હજી એક છે. ગોલ્ડન બાજુ હે ઝોન આપણો. ગોલ્ડન તું તારું સંભાળ. પાણી ગયો, ઓપી હારી ગયો.
અરે થઈ ગયું છે આ બાજુ. ઓપી ગોલ્ડન ભાઈ,
Awesome.
ઓમ
હવે આ ઓપન વાળો
ઓપી
વાળો ગયો,
બાકી,
સરકાર.
ઓમ વાળો ગયો.
Awesome.
એક જ બાકી. આ સંડાસમાં છે,
Marked a location.
ના ના ના, આ બાજુ ગાડી વાળો હું હશે આ બાજુ, મને ખ્યાલ છે ત્યાં સુધી. આ બાજુ
આ
Watch out!
Scouting કરજો ગોલ્ડન ભાઈ.
પાણે હોય
ત્યાં જોવો.
એને માફ કર્યું. ઓલે
ડન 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 ડન. ગોલ્ડન ભાઈ માર્ક કર્યું, જોઈ લો. નેવું મીટર કયું?
ઓપનમાં ક્યાંક માં ચોદાવતો છે.
નેવું મીટર અહીંયા અહીંયા
કોથળો આવ્યો તમારી ઉપર કે હું
અરે તાર જોડે માં ચોદમણો હે,
હા હા હે ડબલ્યુ
જો
ત્યાં જ છે, ત્યાં જ છે,
કે જગ્યાએ?
ત્યાં જ છે ગોલ્ડન ભાઈ ના માં ક્યાં ગયો?
હા હા હા
ક્યાં લોડો દેખાતું નહીં મને.
ક્યાં છે?
એક વાર દેખાઈ જાય યુએમપી નો Spray ના મારું તો થઈ ગયું.
Help!
યો હા ચોદામણો,
આરબી આરબી ક્યાં છે?
જા ઝાડવે.
ક્યાં છે,
Watch out!
મને નો ખબર પડી ક્યાંથી માર્યો.
ક્યાં છે?
કોપી કર સરકાર,
હું માં ચોદવા નીકળીશ હવે.
હા ઝાડવે આવ્યું.
ફિલિંગ કરી.
બહાર નીકળ, બહાર નીકળ.
તારી બેન નો કિલો, તારી માની ભોસમાં એ
chicken dinner.
એક નંબર ઓપી ચિકન.
ડબલ્યુ મારું ને પીકીને મોર ગાયન માંથી નીકળે
હાલો નાચો નાચો.
Victory belongs to us.
suppressor નાખા એની બેન
મારી માં
Victory
ને ચોદી
ચોદામણી
belongs to us.
ફાડી નાખી હે ગેમ.
બીજા આજ તો મજા આવી ગઈ.